નમસ્કાર, manomanthan ન્યૂઝમાં આપનું સ્વાગત છે. ગોધરા ખાતે સિંધી સમાજના સંતોએ ભક્તો સાથે હોળી ઉત્સવની ઉજવણી કરી આશીષ પાઠવ્યા. હોળીનો તહેવાર પણ અનિષ્ટ પર સારાની જીતને ઉજવણી કરે છે. દુષ્ટતા, અહંકાર, અનિચ્છાઓ અને નકારાત્મકતાને બાળી નાખવા માટે રંગોના તહેવાર હોળીના આગમનના ભાગરૂપે આજ રોજ ગોધરા ખાતે સિંધી સમાજના સંતોમાં વૃંદાવન ધામ પરમ પૂજ્ય સંત શ્રી દિનેશકુમાર પ્રેમ પ્રકાશશ્રી, અમરાવતી ધામના સંત શ્રી પ્રકાશભાઈ અને ઉજ્જૈન નગરીના સંત શ્રી જયકુમાર પ્રેમ પ્રકાશશ્રી દ્વારા ગોધરા ખાતે ભક્તોની સાથે ફૂલોથી ઉજવણી કરવામાં આવી. સંતોએ ભક્તો સાથે ફૂલોની હોળી રમી આશીષ પાઠવ્યા હતા. સાથે સાથે બ્રહ્મ સમાજના પ્રમુખ કમલેશ શર્મા અને પૂજ્ય પરમેશ્વરી દીદી પણ હાજર હાજર રહી ભક્તોને આશીર્વાદ આપેલ હતા. આ કાર્યક્રમની શરૂઆત મધુર સંકીર્તન અને ભજનથી થઈ હતી, જેને સાંભળીને સૌ કોઈ મંત્રમુગ્ધ થઈ ગયા હતા. સંતોએ ભક્તિ અને ભગવાનના નામ જપનો મહિમા સમજાવ્યો હતો. ભક્તો પર પુષ્પવૃષ્ટિ વૃષ્ટિ કરવામાં આવી હતી. આ કાર્યક્રમ દરમિયાન ભગવાનની પધરામણી, મહાઅભિષેક, મહાઆરતી, મધુર કીર્તન અને હાથ પ્રસાદનું આયોજન કરવામાં આવેલ હતું. સિંધી સમાજ ગોધરાએ કાર્યક્રમમાં ઉપસ્થિતિ ઉપસ્થિત તમામનો સત્કાર અને અભિવાદન કરેલ હતો.